પાવકવનમાં તો આવ્યો છો, પણ આવી બધી જગ્યા અંદર નહીં ગયા હોય. <laughs> એ વાત સાચી. હિન્દીમાં બોલ્યો, તમને કોઈને સમજાણું હોય તો કોમેન્ટ કરી દેજો. ઇંગ્લિશ લખેલું છે.
એકદમ પીલા જીલા જીલા Palitana એટલે ખાલી Palitana.
હેલો ફ્રેન્ડ, કેમ છો બધા? મજા મજામાં જશો ને? હું પણ મજામાં છું. તો સ્વાગત છે તમારા બધાનું મારા એક નવા વ્લોગમાં. તો જેમ કે ફ્રેન્ડ, આજે આપણે આવ્યા હતા અહીંયા પાવકવને વ્લોગ શૂટ કરવા, પણ અત્યારે આજે તો બુધવાર છે એટલે રજા છે. અને આપણે આ રેહાનભાઈ આવ્યા હતા, એની પણ યુટ્યુબમાં એક ચેનલ છે, એટલે એની લિંક હું નીચે આપી દઈશ, સબસ્ક્રાઇબ કરી આવજો. તો પાવકવનભાઈ બંધ હતું એટલે આપણે આવી ગયા હતા લોકેશન સંસ્કાર ભવને. તો એનું લોકેશન તમે કોણે કોણે જોયું ને એ કોમેન્ટ કરી દેજો. અને આ ભાઈ જો અહીંયા કાંઈક એક્શન કરે છે,
बोले जो कोयल बागों में है, बोले जो को।
શાહરુખ ખાન વાળી એક્શન કરે છે. તો કાંઈ વાંધો નહીં ફ્રેન્ડ, વિડીયોમાં બન્યા રહેજો ને. હવે આજે તો બુધવાર છે ને પાવકવન બંધ છે, એટલે આપણે ક્યાંક આગળના લોકેશને જઈએ. આપણને હવે કઈ ખબર નહોતી કે પાવકવન બંધ હશે, પણ કાંઈ વાંધો નહીં, તમે બધા કોમેન્ટ કરી દેજો એટલે આપણે પાવકવનનો પણ વ્લોગ બનાવી દઈશું. તો બસ વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. અને જો આ સંસ્કાર ભવનનું લોકેશન તમે મસ્તીનું આવે છે ને, અહીંથી ડુંગરો પણ પાસે જ છે. આવું કાંઈ વાંધો નહીં.
બાહુબલી
હા ભાઈ જો
બાહુબલી.
<laughs> બાહુબલી બને છે. તો ફ્રેન્ડ, આપણે અહીંયા વ્લોગ શૂટ કરતા હતા તો આ ભાઈ વ્લોગ ચાલુ કરી દીધો. એનું કારણ છે કે બસ જાતી હતી સ્કૂલની, સ્કૂલની બસ જાતી હતી ને એમાં બધા વિદ્યાર્થી બેઠા હતા. જોવો તમે, એટલે બધા દાંત કાઢતા હતા ને એટલે આ ભાઈ વ્લોગ ચાલુ કરી દીધો. તો બસ કાંઈ વાંધો નહીં, વિડીયોમાં બન્યા રહેજો ને. એનું લોકેશન તો જોવો, એક નંબર છે.
કોન્ટેન્ટ તો ઢૂંઢના પડતા હે ને મેરે ભાઈ.
અને હિન્દીનો વ્લોગર છે એટલે હિન્દી જ બોલશે. એ કોન્ટેક્ટ ગોતે છે ભાઈ, એને કોન્ટેક્ટ બહુ મળતું નથી, પણ કાંઈ વાંધો નહીં,
આપણને પણ ગુજરાતી આવડે છે, હું ગુજરાતી જ છું યાર, ગુજરાતી જ રહીશ.
ગુજરાતી જ છે. વાંધો નહીં, વિડીયોમાં બન્યા રહેજો. હું તમને સરસ મજાના કોમેડી કોમેડી અને સરસ મજાના તમને ગમે એવા અવનવા વીડિયો હું બનાવતો રહીશ.
અને થોડાક જ દિવસમાં તમારી માટે આવે છે બહુ મોટું સરપ્રાઈઝ, કે मैं और मेरा सारे दोस्तों एक ચેલેન્જિંગ વીડિયો શૂટ करने वाले, वो भी दोनों चैनल पर आएंगे, इस वाले चैनल पर भी, मेरी वाले चैनल पर। दोनों चैनल की लिंक मैं अपने अपने वाली वीडियो पे भी डाल दूंगा और इस वाली वीडियो वीडियो पर भी आ जाएगी। आप सबको ओनली फॉर इंतजार करना है, इंतजार का फल बहुत ही मीठा होता है। चलो
हे भगवान, ये क्या हो रहा है? मेहरबानी करके मुझे समझाइए, मेरी समझ में कुछ नहीं आ रहा है।
એ વાત સાચી. હિન્દીમાં બોલો, તમને કોઈને સમજાણું હોય તો કોમેન્ટ કરી દેજો ભાઈ. કેટલાને આ વસ્તુ સમજાઈશ ને કોમેન્ટ કરી દો. બસ અહીંયા લોકેશન તો તમે જુઓ ભાઈ, એક નંબર છે સંસ્કાર ભવન. અને આ જગ્યા ક્યાં આવેલી છે ને એ તમે લોકો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આવેલી છે આપણે પાવકવનની બાજુમાં.
અહીંયા બોલ જવા નથી દેતા, આપણે શું કરશું યાર?
કાંઈ વાંધો નહીં, આપણે અહીંથી જોઈને વયા જવું, બીજું શું.
અહીંયા બોર્ડ કાંક માર્યું છે, આપણે વાંચી ઇંગ્લિશ મને વાંચતા નથી આવડતું.
આ બોર્ડ માર્યું છે, આપણે કાંઈક વાંચી લઈએ. ઇંગ્લિશ લખેલું છે,
એકદમ પીલા જીલા જીલા Palitana એટલે ખાલી Palitana.
बिल्कुल चुप।
તમને બધા માટે આઈ લવ you.
કે છે સાંભળો.
Thanks. Love you.
તમે બધા મારા અમને બધાને તમે સપોર્ટ કરો એટલે બહુ મોટી વાત છે. ये छोटा सा रोज बहुत बड़ा तो अभी नहीं दे सकता, छोटे से मैं स्वीकार कर लीजिए यार, के लिए.
હું લઈ લઉં. તો બસ મિત્રો, આપણે પાવકોને ગયા હતા વ્લોગ શૂટ કરવા, પણ ના તો બંધ હતું, એટલે આપણે સંસ્કાર ભવને આપણે ક્યારના કલાક જેવું આપણે આટો માર્યો. તો રેહાન, આપણે કેટલું અહીંયા રહ્યા? કલાક જેવું થઈ ગયું હશે કે
ક્યાં બોલતા?
કલાક જેવું થઈ ગયું હશે એમ ગુજરાતીમાં બોલ ભાઈ.
હવે તને ખબર છે, મોબાઈલમાં જોયું કેટલા વાગ્યા? દોઢ કલાક નો માથે છું.
મેં નથી જોયું. ના ભાઈ, જો
શેઠ હારો હતો, ફળ લેવા દીધું, બોલ યાર.
અંદર અંદર જઈ આવ્યો ને અંદરથી બે ફળ આ કાંક લાવ્યો. શું છે બતાવી તો ભાઈ.
ખવાઈ ગયા હું હવે ભાઈ.
ખવાઈ ગયા એ કાંક અંદરથી બે ફળ સામેથી.
હું ફોટા નાખી દઉં સ્ક્રીનમાં, શો કરે ફોટા.
હા, ફોટા નાખી દેજે. અંદરથી સોરીને ઉઈ આવ્યો હતો ને બે ફળ ક્યારનો બેઠો બેઠો વાંદરાની જેમ ખાય.
યાર ચોરી ને ન બોલે યાર, સાચું બોલે, આપણે પૂછીને.
હા ભાઈ, પૂછીને લઈને આવ્યો. તો ભાઈ પૂછીને બે ફળ લઈ આવ્યો ને ક્યારનો બેઠો બેઠો ખાય છે. મને પૂછ્યું નહીં કે તારે ખાવો કે ખાવું કે નહીં એમ.
હવે જો પડી ગયો, ખવાઈ ગયો.
એવું નથી પૂછ્યું હતું, પણ મેં માવો ખાધો હતો. એટલે બસ હવે કન્ટિન્યુ બન્યા રહેજો, આગળ આપણે ક્યાંક જઈએ.
એ તો ફાકી લવર, એ તો ફાકી લવર.
માવા લવર છું ભાઈ. તો બસ હાલો જઈએ.
એ લોકોને ફાકી લવર ખબર પડે. માવા તો આપણે આપણા ગુજરાતમાં, ગુજરાતમાં Palitana માં બોલે.
હા, તો આપણે ફાકી લવર બસ. તો ગાડીને કરી દીધી છે સ્ટાર્ટ.
ગાડી શરૂ કરશું. ચલો.
अभी मजा आएगा ना भिड़ो।
બાય બાય.
જે સારું હોય તમે ફળ ખવડાવો.
આ લોકેશન ને આપણે કરી દીધું છે બાય બાય ને જઈએ હવે આપણે આગળના લોકેશન. ફાઇનલી ફ્રેન્ડ, આપણે પાવકવનમાં વિડીયો બનાવવાનો હતો, પણ આજે પાવકવન બંધ હતું, બુધવાર હતો. પણ આ દાદા છે ને એ ઓળખીતા છે, એટલે એ દાદાને પૂછીને આપણે વહી આવે છે અંદર.
सिस्टम भाई की पहचान होती है. चलो हमारे दोनों
સિસ્ટમ ફાડ દઈએ.
ए
એ દાદા કહે છે અંદર આગળ બનાવવાનું, તો કાંઈ વાંધો નહીં, આપણે પાવકવન અંદર આવી જ ગયા ફાઇનલી. અને એનું લોકેશન તો તમે જો, હા હા હા,
यार जो जैसा चाहिए था वैसा मिल गया.
જેવું જોતું હતું એવું મળી ગયું. તમે લોકો Palitana માં રહેતા હોય ને તો આ જગ્યાને જરૂર જરૂરથી વિઝિટ કરજો, કેમ કે આ જગ્યા એવી મસ્ત છે ને તમે વાત જ જવા દો.
આપણે જો જવું તો ઈ જ ભલે ગયો આપણે.
હમ હમ હા ભાઈ, જો
થાકી ગયો મોટા ભાઈ, બહુ હલાઈ ગયો આપણે.
આજ તો બહુ હલાઈ ગયું.
કિલો ઓછા થઈ
કિલોમીટર એના પૂરા થઈ ગયા છે, તો
બે કિલો વજન ઓછો થઈ ગયો. બોલો, ખાવું પડશે બે કિલો વધારે.
બે કિલો વજન ઓછો થઈ ગયો. તો બસ કાંઈ વાંધો નહીં, આ જગ્યા સ્પેશિયલ કપલ માટે છે અને જેના નવા નવા લગ્ન થયા હોય ને એ લોકો અહીંયા આવી શકે છે ફોટા પાડવા.
મારા નથી થયા, મારા નથી.
ફોટોગ્રાફિક માટે અહીંયા જગ્યા બેસ્ટ છે, એટલે Palitana માં રહેતા હોય તો આ જગ્યાને જરૂર જરૂરથી વિઝિટ કરજો. આ ભાઈ કે મારા લગ્ન હજી નથી થયા ભાઈ,
એટલે તમે એમ ન કહેતા કપલ જગ્યા કેમ બોલો, આ તો બધા લઈ ગયા. એવું ક્યાં લખ્યું? એ તમે એમ ન બોલો કપલ જગ્યા ક્યાં લખ્યું છે?
એવું નથી, કપલ જગ્યા એવું કઈ નથી, પણ અહીંયા ગમે આવીએ કે ફોટો, એટલે વધારે કપલ અહીંયા આવીએ કે એમ ફોટો શૂટ કરવા માટે જગ્યા મસ્ત છે.
જ્યાદાતર કપલ આતે એસા બોલ.
આજે તો પાવકવન બંધ હતું, પણ તોય તે આપણે એક દાદા હતા એને પૂછીને આપણે અંદર વહી આવે છે, એ ઓળખીતા હતા એટલે કાંઈ વાંધો નહીં, અંદર આવવા દીધા આપણને. અને એનું લોકેશન તમને દેખાડું તો તો તમે એક નંબર છે. અને ફૂલ બુલ જુઓ તમે, મસ્તીના છે ને અહીંયા ફોટોશૂટ માટે બેસ્ટ લોકેશન છે આ પાવકવનનું. જે લોકો કપલ અથવા નવા નવા લગ્ન થયા હોય એ લોકો અહીંયા આવી શકે છે ફોટા પાડવા માટે. અને આ બુધવારના એક દિવસે ખાલી બંધ હોય, બાકી તો એ ખુલ્લું હતું. એનાનો ટાઈમ બાર મારેલો છે, આપણે પૂરો વિડીયોમાં બતાવી દઈશું. અને લોકેશન તમે જુઓ, એક નંબર છે.
આપણે ભૂલ કરી ગઈ.
ક્યારેક Palitana માં આવો તો આ જગ્યા વિઝિટ કરજો, બેસ્ટ છે.
આપણે હવે બીજી એક નંબર જગ્યા બતાવો. હાલો
હજી એક જગ્યા આપણે અંદર જઈએ, રેહાનભાઈ જોઈ છે તો આપણે એની હારવાર જઈએ, ફોલો કરીએ. આપણે રેહાનભાઈ ક્યાંક લઈ જાય છે અંદર, હવે જોઈએ ક્યાં લઈ જાય છે.
ચલો, દિખાતા હું જન્નત, દિખાતા હું જન્નત.
જન્નત દેખાડે છે આપણને. આપણે તો બહુ અહીંયા પાવાગઢની અંદર આવ્યા નથી, એટલે એ ભાઈ તો ઘણી વાર આવેલા છે, એટલે એને બધું લોકેશન ખબર હોય ક્યાં ક્યાં કેવી જગ્યા છે.
એ દેખો છે, પણ આ ગાર્ડન વ્યૂ જોવા માટે તમારે આકાશભાઈની ચેનલ ઉપર તમારે સબસ્ક્રાઇબ પણ સો લાખ નો ટાર્ગેટ લાવી જો આકાશભાઈ, સો લાખ તમારી ચેનલમાં થઈ જાય ને તો આગળ જેટલો ગાર્ડન નો રૂટ છે ને વહાં पे मतलब सौ से भी ज्यादा फ्लावर चीजें वहाँ पे अभी नहीं दिखाएंगे।
સબસ્ક્રાઇબ કરવું પડે.
एक सौ लाइक कर दो, फिर कल आ जाएगा तो कल ही आएगा डायरेक्ट। और रात को बारह बजे आ गए ना तो रात को बारह बजे वीडियो शूट करने आएंगे। પણ आप
આ વિડીયોમાં સો લાઈક આવી જાય ને એટલે રેહાનભાઈ કહે છે આગળનું એક લોકેશન છે એ બતાવશું, મસ્તીનું છે ને. તો એ આગળનું લોકેશન જોવું હોય ને તો એના માટે તમારે સો લાઈક કરાવવી પડે આ વિડીયોને. સો લાઈક ને પચાસ સબસ્ક્રાઇબ કરાવવા પડે. અત્યારે તો ત્રીસેક જેવા છે, પણ કાંઈ વાંધો નહીં,
ક્યારે મેળ આવે તમારે?
તમે કરાવી દેશો, એટલો તો વિશ્વાસ છે તમારા ઉપર. સુમસાન જગ્યા છે અને આજે કોઈ છે નહીં, પાછું રજા છે ને એટલે આખા પાવાગઢની અંદર હું ને રેહાન બે જ છીએ.
हमारे डर लग रहा है क्या
બીક લાગે છે ભાઈ થોડીક થોડીક. અહીંયા તો જો ભાઈ ભાઈ જંગલ જેવું છે.
यहाँ?
રેહાન જાય છે આગળ આગળ ને આપણે જવું છે એની પાછળ પાછળ. અને અહીંયા આવતા જો એક સરસ મજાનો પુલ છે.
અને આની અંદર હજી એક વાયર લોકેશન છે.
હમ આવો નવો પુલ મેં એક જગ્યાએ જોયેલો છે. આવો પુલ ભાવનગર છે.
આવા માટે થોડીક આપણે છે ને હાથમાં સેફટી રાખવી પડશે, કેમ કે આપણને ગમે વસ્તુ બતાવી શકે છે. કેમ કે આ જગ્યા મતલબ લાસ્ટ પોઈન્ટ છે પાવાગઢનો, ને આપણે અહીંયા અહીંયા આવ્યા છે ને મને થોડીક બીકે લાગે છે, એટલે હું થોડોક લાકડી બાકડી હારવાર હોય ને એટલે આપણને થોડીક બીક ઓછી, કેમ કે ઓચિંતાનું જનાવર બહુ મોટું ન હોય પણ નાનું સ્નેક છે, એરું બેરું એવું બધું આવી જાય, નાગીન બાગીન. એટલે
નાનું તો નાગનું બચ્ચું. એનો કહેવાનો મતલબ એમ છે કે ભાઈ આ પાવાગઢનો એન્ડ છે ને એટલે અહીંયા કાંઈ પણ વસ્તુ હોઈ શકે છે એમ, એટલે કે એરું વગેરે કાંઈ વીછી બીછી, એટલે સેફટી હાટુ અહીંયા એક લાકડી લઈ લીધી છે.
એટલે આપણે છે ને સેફટી માટે આ વસ્તુ લઈએ.
કાંઈ વાંધો નહીં, આગળ જઈએ. પાવાગઢમાં તો આવ્યો છો પણ આવી બધી જગ્યા અંદર નહીં ગયા હોય, એટલે આ બધી જગ્યા હું તમને આખા વિડીયોમાં દેખાડવાની કોશિશ કરીશ. તો કાંઈ વાંધો નહીં, વિડીયોમાં બન્યા રહો જોવા આ જગ્યા.
Ice cream time
રેહાને ભાઈ લાકડી લઈ લીધી છે, કાંઈક વસ્તુ ઓશિંતાની ઓશિંતાની કાંઈક આડી આવી હોય તો.
નીચે જતા રહેજો નીચે. આપણે
ભાઈ એવું નથી કે ચોમાસાનું ઓલું છે એટલે હોય શકે છે, નક્કી નથી કાંઈ ભાઈ. વરસાદની સિઝન છે તો ભાઈ એરું બેરું હોય, કાંઈ નક્કી ન કહેવાય.
એટલે આપણે તો બીક થોડું ઘણું તો બીક તો રાખવી જ પડે.
બીક તો રાખવી પડે ને થોડી ઘણી. આવી ગયો પાવકવનનો છેલ્લો એન્ડ, અહીંથી આગળ તો કાંઈ છે નહીં.
નહીં, આપણે એક જગ્યા તમને બતાવો, ટ્રી છે, વાયરલ ટ્રી તરીકે ઓળખાય છે.
લખેલું છે કાંઈક નક્ષત્ર વન.
એટલે આ
હું ત્યાં જગ્યા પહેલી વાર આવ્યો રેહાન, પહેલી વાર આવ્યો હું આ જગ્યાએ.
તો આ છે ને,
મસ્કરીની રાશિ વન લખેલું છે અહીંયા.
આને એક કે ઝાડવાને અડ્યા ને એટલે કોઈ પણ વસ્તુ થઈ શકે.
મેં જો
નોટિસ મારેલી છે કે કોઈ ઝાડવા અડતા નહીં, કેમ કે આ ઝાડવા બધા ઝેરી ઝાડવા છે.
ભાઈ અહીંયા બોર્ડ મારેલું છે, એ વાત હાચી.
यहाँ देखो लायन का भी और इतने सारे जानवर यहाँ पे दिख सकते हैं आपको, જીરાફ, પછી આપણે દેખો અને
વન વિભાગ ગુજરાત, રાશિ વન લખેલું છે ને આખું આ બોર્ડ તમે વિડીયોને સ્ટોપ મારીને વાંચી લેજો કે આમાં શું કહેવા માંગે છે એમ.
અને જો અહીંયા જો અહીંયા શેરનો ઈલાકો એટલે સિંહ પણ અહીંયા આવી શકે છે. આપણે એ જગ્યા ઉપર છે અત્યારે. એટલે દેખો મને તો ફોટો થી જ બીક લાગે છે, એટલે આપણે થોડાક આગળ આવીએ.
આમાં બોર્ડ મારેલું છે કે આ વસ્તુ એટલામાં હોય કે એમ.
આકાશભાઈ જેમ બને એમ થોડું જલ્દી રાખજો, કેમ કે આ ઈલાકો સેફ નથી.
આ વાંધો નહીં, આપણે આખો ગોળ આટો મારીને નીકળી લઈએ, બીજું કઈ નહીં.
નહીં નહીં, ત્યાં નહીં નહીં સેફ નથી યાર.
તો બસ આપણે અહીંથી રિટર્ન. આ ઝાડ તો જો અલગ જ છે.
ये झाड़ માટે ये वायरल ट्री के नाम पे जाना जाता है। यहाँ पे ऐसे थंबनेल लोगे ना तो वायरल हो जाएगा।
રેહાનભાઈ કહે છે કે અહીંયા થંબનેલ લઈ લે, વાયરલ થઈ જાય એમ. આ વાયરલ ઝાડ છે એમ અહીંનું.
पेड़ इतना कांटेदार है और ઝેરી पेड़ हो, जो कांटे दिखाओ उसको, एक कांटा चुभ गया
આવું ઝાડ તો મેં પહેલી વાર જોયું હો ભાઈ, રિયલમાં કાંટા વાળું ઝાડ આખું.
जी।
ઝૂમ કરીને થોડુંક ઘણું તમને દેખાડું. કાંટા છે જો આ ઝાડમાં. ઝાડનું નામે લખ્યું છે ને અહીંયા થોડુંક આઘું રહેવું એમ લખેલું છે આ ઝાડમાં. આખા ઝાડમાં કાંટા જ છે.
देखो
આ વસ્તુ પાવકવનમાં તમને કોઈ નહીં દેખાડી હોય. તો કાંઈ વાંધો નહીં, આપણે અહીંયા થંબનેલ લઈ લઈએ બેસ્ટ. તો ફાઇનલ ફ્રેન્ડ, આપણે અંદર આવવાની તો પરમિશન નહોતી, પણ એક દાદાને પૂછ્યું હતું તો અંદર આપણને આવવા દીધા છે ને આપણે ઘણું બધું તમને આજે બતાવી દીધું છે વિડીયોમાં. અને ઓલી આપણે કંઈ ગયા નથી, એનું કારણ છે કે અડધી કલાક જ આપણને પરમિશન મળી હતી, તો અડધી કલાક પૂરી થઈ ગઈ ને આ ભાઈને જો મચ્છર કવડી કવડીને
કેવા મસરા કોડે મારા વાલા, कैसे મસરે કાટતે યાર, મુઝે લાલ કરી દીધો યાર મને.
લાલ કરી દીધો એને, જો કરી. કેમ કે વરસાદની સિઝન છે ને એટલે મસરા બહુ થઈ ગયા છે.
હાથ તો દેખો પંજો પંજો પંજો.
અને આના હાથ તો જો. તો બસ કાંઈ વાંધો નહીં, અહીંયા વિડીયોને એન્ડ કરવાનો સમય આવી ગયો છે. અને વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ નવા વ્લોગમાં, ત્યાં સુધી ટેક કેર, બાય.